ખરેખર એવો કંટાળી ગયો હો ને આ જિંદગીથી, એવો કંટાળી ગયો હો ને તે ઘેર તો ઊભું રહેવું જ ગમતું નહીં. વાયકન વલ્લા આવે ને તાનું થોડું શાંતિ થાય છે કે કોક આવે ને તો બેહીએ ને તો કોઈક વાતો બાતો કરે તો ટાઈમ જાય. ઘેર તો એકલાનું હું ટાઈમ જાય, એવો કંટાળ્યો હોય ને જિંદગીથી. અને ગામમાં તો હું ખરો ને ઘણી ઉથલ ધરાવો કઈ નાખી, ઘણી ઉથલ ધરાવો. ગોમનું આજ સુધી ખરું ને મી બરોનું ખરાબ જ કર્યું છે. ગોમમાં ખરો ને કોઈ મારાથી આગળ જાય ને એ તો મને બિલકુલ પસંદ તો નહીં જ. આપણાથી ગમે તે કોઈ આગળ જવો ના જવો, ગમે તે. પાછા ખેમભાઈ આવશે. આવો ખેમભાઈ આવો.
વાહ ભાઈ વાહ, ખરેખર શોમા કાકા લીલા લહેર તો તમારા જ છો ભાઈ, જલસા તમારા જ છે. ખાઈ પીને ટાઈમ આવીને જાય છો એટલે બેસી જવાનું શાંતિથી, મજા મજા.
ઓવા જલસા છે સોમભાઈ ને તો જબરા જલસા છે, લેર છે.
જલસા જ કહેવાય કે નિવૃત્ત માણસને શું કરવાનું? આખો દાડો હાથ કરવાનું કે
જિંદગીથી નિવૃત્ત જ છું હું. અને તમે ખરા ને મને બધી ખબર પડે છે. તમે ખરા ને ઠેસરે આમ બોલો છો. ઓવા
હું હું આડું અવળું બોલ્યો?
આ ઠેસરામાં જ બોલ્યા કે નિવૃત્ત થઈ ગયા, લીલા લહેર છે.
હું
જો કે સોમા કાકા
આજે લીલા લહેર જ છે કે વાત કરો છો તે હોય બેહી રહેલા હોય છો ચોવીસ કલાક પછી એમ જ કહું કે નવરા છો, બીજું હું કહું?
ઘેર કંટાળો આવે છે ને ઘેર કોઈ
કોમ ધંધા વાળો માણસ હોય ને એ આખો દાડો હેતરમાં કોમ ધંધો કરે કે હું તો કહું છું દુકાન હોય તો દુકાને જાય કે કમાઈને બેહેલો હોય એને કોઈ ચિંતા ખરી? લીલા લહેર હોય એ જ બેહી રહે શાંતિથી ખાઈ પીને.
જો ખેમા મારા ઘેર ખરું ને મને એવો કંટાળો કોઈ બોલો ચાલો નહીં લેવો કંટાળો એટલે હું એકન આવીને બેહું, કોક આવે તો વાતો કરીએ, તારા જેવો ભાઈ બનાવ તો વાતો કરીએ, એમ કઈ ટાઈમ કાઢું છું. જો બધી ખબર છે તું ખરો ને મારી પરિસ્થિતિ જોણ છે. મારા ઘરનો તો બાયનો બંધ છે ને હાલ.
તે ખોલી આવો.
તમારા ઘેર બૈરોન બરું છે ને એટલે શાંતિ છે, પણ આ સોમા કાકાને હું દશા એ તમને ખબર નહીં. એમાં તમે ગોમવાળા ખરા ને બધા મારી મસ્કરી કરો ને ઠઠ્ઠા કરો છો એકન વલ્લા બેહી બેહીન, બીજું કોઈ નહીં.
એટલે કહેવાનો મત એટલે કહેવાનો મતલબ હું
તારું કરો છો એકન આવીને કોઈ સોમો કાકો ખરા ને ઘેર કંટાળી છો, ટાઈમ કાઢવા એટલે તમે બધા ઠઠ્ઠા કરો છો.
શોમા કાકા મી જે ભાળ્યું ને એ તમને કીધું. અત્યારે ગામનો કોઈ માણસ તમે હેતરમાંથી આવ્યો હોય અને ખાઈને સીધો આવીને વલ્લભ બેસી ગયો ભાળ્યો.
હું ભાલ્યું હું ભાલ્યું
મી તમે નવરા બેહેરેલા હતા અને શાંતિથી વાયરો ખાતા હતા એટલે મી કહી દીધું, મી ભાળ્યું એવું કીધું અને તમને મજાક લાગે છે.
જીન જિંદગીથી સોમો કાકો ખરા ને વાયરોસ ખોઈશ હોય બેઠા બેઠા.
તે હું કરું? હું તમારા માટે તો ઘણું વિચાર્યું છે, હું હું નહીં કર્યું મી તમારા માટે.
કદી વિચાર્યું તમે? શું કરું વિચાર્યું
તમારા હારી ઘણી વખત નહીં આવ્યો, તમારા હંગાથી મીએ બહેડામાં ધોકા નહીં ખાધા, તમારા હંગાથી મીએ ગાળો નહીં ખાધી, તમારા હંગાથી મીએ પટ્ટીઓ નહીં મેલી, તમારા હિસાબ ના ના તમારા હંગાથી જબ્બાઈ ફળાઈને ખાયા છે.
તે હું કોમનું પણ કોઈ ઘેર છે
તમારા માટે તો હું કેટલાય દર્દે જી આવ્યો છું એ તો કહેશો જ નહીં. પણ પેલો તમારો હાહરો રહ્યો ને ગોબરિયો, એ ખરાબ છે,
એ મારો દસમન છે લે, હારો નહીં દસમન છે મારો.
એ ખરાબ છે એમાં મારી ખોમી.
અને પેલી એ ખરી ને
ગોડા જેવો છે, ગોડા જેવો પાયેલો પડી ગયેલો છે.
ગોડી છે ગોડી, એના બાપાનું હોભરે છે, એમાં એનું ઘર નહીં થતું.
શોમા કાકા, ઈવાન એટલી ખબર નહીં પડતી કે બાપો તો અમે લાકડોમાં જવાનો છો, કોઈ આખી જિંદગી નહીં ખવડાવે, પોતાના ધણીના ઘેર જતો રહીએ.
શરમ નહીં આવતી હોય ને? ઓય
પણ ઈવાને શું એટલો બુદ્ધો પોકે છે? કોક ઘરમાં હારું ખોટું બનાવ્યું હોય ને તો ગોમ વચ્ચે વાટકામાં નાખી અને ઢોસીને તમારા ઘેર આવીને ના લીધો અને હું મશ્કરીઓ કરું છું.
મને મને ખબર છે ખેમા, તું બધું મને ખવડાવશ.
ના ના, આટલા બધા તપી હે ને દોસો પણ
હું નહીં રાખતો તારું.
નહીં રાખતો તે. અને મને તો નહીં લાગતું કા તવીમાં હું રોટલો સળે.
હા,
અમે તવું ખરું ને ફૂટી ગયેલું જ છે, પાર આવી ગયેલો છે, પટી ગયું.
એટલે તાર કાચી નહીં આવે એમ?
ચોથી લાઈન અમે આટલો વર તો જો, અમે આટલો વર કાઢવામાં છેલ્લી વાર દહ બીજી રક્ષાએ ઉડી જાવ અમને.
મને કથી મરી ગયો હોત ને તો પાર આવત. કંટાળ્યો હું એ જિંદગીથી કંટાળી ગયો ખેમા, ખરેખર.
મરી જવાની વાત કરશો નહીં હજી, એ મરી જવાની વાત કરશો નહીં હજી. એ તમારી જિંદગી સુધારવી હોય ને તો હું તો કઉ છું ના હોય તો કોક કરો.
હું ના મરી જાય ખેમા, જિંદગીથી કંટાળી ગયો યાર.
શોમા કાકા, પણ પેલો ગોબરિયો ખરો ને ખાઈ પીને શેડી પડી ગયો છે.
શેરી પડી ગયો
કેટલા કિમિયા વાપરી કાઢ્યા કયો, કેટલા કિમિયા વાપરી કાઢ્યા, ચિયા ચિયા રસ્તા નહીં ગયા આપણે.
ગણે તાર
ના કરવાનું બધું કર્યું છે પણ અમે
બધા રસ્તા અપનાયા છે, પણ તોય મેં નહીં પડતો.
પણ શોમા કાકા તમારા માટે મારા ખરું ને,
કરવાનું હું? મારે ખાલી રોટલાની જ હોશિયાર છે, બીજું કોઈ નહીં.
ના ના કોક તો કરવું જ પડશે, કોક તો કરવું જ પડશે.
અમુ હું કરવાનું? અમુ હેડે
હા ના હોય ને શોમા કાકા તો મારા પાસે તમારા માટે એક રસ્તો છે. જો શાંતિથી અને પ્રેમથી અને સારી જિંદગી જીવવી હોય તો હું કહું એ ડગલું હજી એ કહું છું ભરી નાખો.
મારે તો શાંતિથી જિંદગી જીવવી છે, પણ કોઈ જીવવા દેતું નહીં ને.
બેહો બેહો, મારી વાત સાંભળો. ના હોય ને તો હું તો કહું છું કોયલ કાચીને પડતો મેલો અને લાવી જા બીજી,
શું કીધું તી?
લાવી જા બીજી, એ તો રોટલા ખવડાવજે છે.
એટલે બીજી લાવી દઉં હોય ગલ્લા મારી છે એમ રસ્તા પર છે.
શોમા કાકા ખેમા મૂર્છન બોલે ને એટલે રસ્તામાં જ પડી હોય, ઇન્દમ ના બોલે.
પેલા એમાં તને ખબર નહીં, પેલાને ખબર પડે ને ગોબરિયાને તો મારો વાયકન ઢૂંઢો વેરી નાખે.
શોમા કાકા મોદો,
અને હજી તો છૂટું એ નહીં આલ્યું, અને બીજી લાવી દો તો હું દશાવા મારી ઓય ગોમોય ના રવા દે મને.
શોમા કાકા મોદો મરે ના, મારી વાત સાંભળો, મોદો મરે ના કે ખાટલો મેલાય ના, એમાં ગોબારીઓ મરશે નહીં કે તમારું ઘર ખરું ને પહોંચશે નહીં. એટલે હું તો કહું છું આ દુનિયા ઉપર કેટલા બબે લાઈન જીવે છે. હા, જે દાડો મેકલવાનું કે છે એ દાડી નહીં લાવી દેવાની. છે બધા બે બાયડીઓ વાળા નહીં હોતા?
બે રાખવાની એમાં મારા એકના હોહા અને તું બબેનો સપના મને બતાવશે, હું કરવાનું મારા?
શોમા કાકા ખાલી બબેની તો વાતો જ છે, તમારે તો એક જ રાખવાની છે કે નવી લઈએ રે તો કઈ ખબર પડવા દે તાણે કે.
પાછી કોયલ વાયકન આવી તો મારી હું દશા આવે?
શોમા કાકા મારી વાત સાંભળો, ગોબરિયાને ખબર પડે તાણી રે વાયકણીયા મોકલા કે. હું તો કઉ છું આખા ગામમાં કોઈને જોણવાય ના દઈએ અને બારે બાર લાવી દઈએ બીજી નવી તો કોઈ ચિંતા ખરી?
હા
અને ખબર પડે અને બધું જોયું જાય, કદાચ બે રાખવાની થાય તો કાઠા થઈ જવાનું.
હાર હેર કશો વાંધો નહીં ખેમા, બે રાખી લ્યો બસ.
એકને રોટલા ખવડાવીએ એવા બે ને ખવડાવવાના, એકનો હાલ્લો લાવીએ એવા બે ને લાવવાના, હું ફેર પડે
અને લાંબાની શું થી લાંબાની શોથી
શોમા કાકા, આ તો હું ખરો ને હોભળો, હું આ તો ખરો ને કોઈને ખબર પડવા દેતો નહીં.
જોજે હો, કોઈ હોભરાના ગોમ વાળો
શોમા કાકા અલીગઢમાં ખરા ને વલીભાઈ કરીને મારા ભાઈબંધ છે અને એરિયા લાઈ આલ સિવાય કર્યો.
શોકન આવ્યો અલીગઢ?
એ તમારું કરવું છે જોઈને જોન જહાઈદાર નહીં દો. અમુક કોક પૂછે ને તો કહી દેવાનું કે અલીગઢ મારી હારી થાય અને વલીભાઈ રહ્યા ને એરા મારા મોરવાઈ થાય, આ તમને કહી દઉં.
હા
અને શોમા કાકા, આ મને ખરું ને તમારું આ આટલું દુઃખ જોયું નહીં જતું એટલે બાકી ગામમાં કેટલા ઓઢા ફરી છે.
હા, કશો વાંધો નહીં. હા,
હા, અને ગામમાં ખરો ને ખેમા મૂર્છાના ધંધો કરતો જ નહીં.
મને ખેમા ખબર છે, આખા ગામમાં ખરો ને મારી કોઈ ચિંતા નહીં કરતો, મારો વાઘ ચિંતા કરે, મારો ખેમા મૂર્છાન.
શોમા કાકા, મારી વાત સાંભળો, બાજુના ગામમાં ખરા ને એક સિત્તેર વર્ષના ડોહો હતા.
હા હા
અમે વલીભાઈ બે જણા થઈને જ લાવી આલી, લીલા લહેર થઈ જાય છે ડોહાને. અને શોમા કાકા ડોહાની બાયડી લેવા જાય ને તાન તો ઓમો મોકા હેઠતા હતા અને બાયડી લાયા શેરી ખરા ને ઓમ કરીને ગામમાં ફરી દે, સીધા દોર થઈ ગયા.
હા હા, હું વાત કરે આ તો મારા તો તો
તાર તમે આ ખાલી એક વખત લાવો પછી ગામમાં વટ પર છે.
લાવવાની છે, કંટાળ્યો છું.
શોમા કાકા, પણ આ વાત તમે જાણો અને હું જાણું, જો બીજા કોઈને ખબર ના પડી તો વયો બેહો ખબરો.
હા હા હા,
ગમે તેવું વસ્તુ હોય ને શોમા કાકા, કાચના બે ટુકડા થઈ જાય ને એને જોડવા જઈએ ને એટલે મારે ખર્ચો લાગે, લાગે કે ના લાગે?
બરાબર. હા હા હા, ખર્ચો તો લાગે.
એમ શોમા કાકા તમારે ખરું ને આ રે કોમ મફત નહીં થાય એવું આ તમને કહું, થોડો ખર્ચો થાય, કાઠા થઈને ખર્ચો કરવો પડે જો કાયમ જિંદગીનું દુઃખ કાઢવું હોય તો.
હા, અમે મારા પાસે ચોકન રૂપિયા છે. પેલા મોટો મોટો સપનો બતાવવાનો, પછી નાખી દીધા ભોય તરીએ.
શોમા કાકા, શું તમારા પાસે ઘણા રૂપિયા છે, વાત કરો છો તે.
ચોકન શું
આ દોઢ દોઢ વીઘો જમીન રહી એ હું સાથી બધીને મરી જાવ એટલે ઉપર લઈને જાઓ. હા, અને બીજા બધા ભેગા કરીને મેલ્યા છે એના અધર બધીને લઈ જાઓ ખરા. હું તો કઉ છું સારી જિંદગી જીવવી હોય ને તો એ સોના મોના વેચી શું મારવું છે તમારે? શું વેચી મારવું છે?
વેચવાનું નહીં.
ગીરો મૂકી દો કોકના પાસે, હો, અને લાવી દો બાયડી, પછી તો બે જણા મજૂરી કરીને છૂટું કરી દેજો.
હા હા, એ વાત તો સાચી કરી ખેમા, ના હોય તો ગીરોય મેલ દેવ.
સોમા કાકા પૈસા ખરા ને આવા કોમમાં ના આવતા શું કોમમાં આવું?
હા,
એ જમીન શું કરવાની પછી મોય આળોટવાનું?
એ વાત સાચી કરી ખેમા. તું ખરો ને રાત દિવસ મારી ચિંતા કર કર કરીશ, અમે તારા કાચી લાવી દઈએ તને.
હા, લાવી દે નહીં, હું લાવી આલું છું, તમે એની ચિંતા કરશો નહીં.
ઓહો,
આમ તો બે લાખ જેવો ખર્ચો થાય છે, પણ ના હોય તો મારું એ ઘર હેડે એવું તો કરવું પડે. સોમા કાકા ઓછામાં ઓછા ત્રણ લાખ રૂપિયા તો જોશી જ, ત્રણ લાખ રૂપિયા જોશી.
હા હા, તૈન તો તૈન મુવા હોય થી કંટાળ્યો છું યાર.
હું તો કઉ છું એક કોમ કરો, ના તો સીધા પૈસાની સગવડ કરવાનું ચાલુ કરો.
હા,
કાલ હવારે બાયડી.
જમીન ઉપર પૈસા કુનાલ છે એ પાછું ગામમાં કોઈ છે?
અમુક એક કોમ કરો કે હેડો કે બાબુજી પાસે આખું ગામ ઈકન તીરા છે બધાને, તો આપણે ઈકન જ જવાનું કે હેડજો હેડજો.
એ વાત સાચી, પૈસા તો ઈકન જ છે.
તમારે રોટલો ભેગા થવું છે કે નહીં થવું?
હાલ જ જવું.
હા લજ ડોહા શિયા કઈ નહીં જશો મા કાકા.
હા,
ક કલ કરે છો આજ અને આજ કરે છો અબ, એટલે કાલનું કોમ વાયદે નહીં છોડવાનું, કાલનું આજ, આજનું અત્યારે હાલ જ. હળો મારા અંગાથી
ના લાઈ દે પછી જો પૈસાનું ઠેકાણું પડી જાય ને તો વાટ નહીં જોવી.
ઠેકોણું પડે નહીં, ઠેકોણું પાડવું પડશે.
દુઃખ કાઢવું હોય ને તો કોક મેળવવા માટે કોક ગુમાવવું પડે. હા,
એમાં એ દોઢ વીઘો જમીન ખરી ને પાડાની ખોટ જેવી બાર મહિને બાર મહિને લાખ દોઢ લાખ કમાઈ આલે હો ભાઈ, એવી જમીન છે પાછી.
એ ભૂલી જાઓ હાલ, એવું સમજી લેજો. હોભળો મારી, એક કામ કરો, વાઈ ખોતે તાર કમાતું તો
હા એમ ને કેતો રાખે ને પેદા થઈ
ઈને હું કા ગો છો તમારું ગોક.
એટલે રાખી લે જમીન એમ,
અને ગામમાં કોઈને ચૂએ ખબર ના પડવી જો કે આવી કોઈ વાત થઈ હતી.
કોને મેં કઈ નહીં આબા દેવાની.
મારું નામ ખરું ને ગામમાં છે ગવાવું જોવા નહીં, આ તમને કહી દઉં.
હા
તમારું દુઃખ જોયું નહીં જતું ને મને, એટલે મારે છેલ્લે જતા ના ગામમાં ધંધો જ નહીં કરતો, પણ આ ડગલું પરવું પડ્યું કરે.
એમાં તો કેવું કે મારી કોઈ ચિંતા ગમમાં નહીં કરતો તારા સિવાય.
સોમા કાકા આયા ખરા ને ઘેર ટોગો ટકતો નહીં, ડોશીને એવાના કહી દીધું કે જ્યાં છે ગલ્લા હોમાં કીધો હોટલ હોમાં ચા પીવા માટે.
એને ખરે ને જમનારીની ચા નહીં ભાવતી ને ડોશીની, એટલે અકમ વલ્લાની ચા પીવા બેહી રહેશે.
સોમા કાકા તમે ખરા ને હાચે હાચી વાત તો કરી દેતા જ નહીં કે મારું નામ બહાર પાડતાય નહીં.
હા
ઈકણ જઈને ના હોય તો એવું કહેવાનું ખબર છે કે મોટો ધંધો કરવો છે, વિચાર કરીને મેલ્યો છે, એમને કે હું જમીન મેલ્યું એવો માણસ નહીં કીએ.
શું કહેવાનું
મારા ખરે ને કોક કરીને કોક આગળ જવું.
બાબુજીને કહેવાનું કે પાડાની ખોટ જેવી જમીન છે અને મને ખરું ને વર્ષે દોઢ લાખ તો પેદા થાય છે કેમાં.
સોમા કાકા તમારે કહી દેવાનું કે મારે મોટો ધંધો કરવાનો છે, મારે કે આગળ પાછળ બધું વિચારવું પડે કે એટલે કે મેલું છું જમીન, વધારાની તથા નહીં કરવાની, પૈસા એરા નહીં આલે ને તો ગામમાં બીજા દહ લેવા છે ગમે.
ઓવ હા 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 નહીં કરું.
ઓહો હડ
જો પાઘડો બધીને બેસી રહ્યા. જો બાબુ
મોરી છો મોરી છો
બાબુબાને લેર છે, આ બેસી જાય વલ્લા ને છે.
છૂટ્યા છે ને બે વાઘ, જોણે જંગલમાં નીકળ્યા હોય એવું જ ના અધર બોયો ચડાઈને નીકળી પડ્યા છે.
શું છે બાબા કયો શાંતિ?
શાંતિ જ છે કા? શાંતિ છે એટલે તો વાય બે છું.
તમાર પાછળ ચિંતા નહીં એટલે શાંતિ છે
અમારે કોઈ ચિંતા નહીં અને ચિંતા કરવાની જરૂર નહીં. શું કરવા ચિંતા કરવી પડી છે?
બધું. હા બધું કમ્પ્લીટ કરેલું છે,
બાબુજી, બીજી બધી વાત પડી મેલો ને આર્યા ખરા ને અસલ મૂળ વાત તો નહીં કરી તમન.
પણ કરક વાત
ઓવન ખરું ને કોઈના હમો હાથ લોબો
એટલે મને ખબર છે કે એમાં આની વાત કરવા તને હંગાત રાખેલો છે.
આયરા કોઈના પાસે હાથ લોબો કરી શકતા નહીં એટલે. અને બાબુજી તમને આલ્યું છે ભગવાનને ગણું એ, અમારે કોઈ એમને નહીં લેવાનું. જો સોમા કાકાને ખરો ને આમ ફરો, મોટો ખતરનાક ધંધો કરવાનો વિચાર કર્યો છે બે જણાએ. અત્યાર સુધી ગામમાં ઘણા ડખલા કરી નાખ્યા, બરોબર, ચોરીઓ કરી,
અમે શાંતિ કીધું ધંધો જ કરવો છે.
હા હા, તમે અત્યાર સુધી ગામમાં લોકોના બૂચ માર્યા, વેટા કર્યા, લોકોનું ખરાબ કર્યું, એટલે અમે કંટાળીને કોઈક વિચાર્યું છે પાછું.
દર્પણ જેવું જ છે પણ બાબુજી જે કરીએ કીએ તો છીએ. અમે તમારે ખરો ને અમારે ઈમાનદારીનો ધંધો કરવો છે. પાંચ રૂપિયા મજૂરીના કમાવા છે પણ કોઈનો મફતનો રૂપિયો જોતો નહીં.
અલ્યા એના સિવાય કોઈ ઉદ્ધાર જ નહીં તમારો. ઈમાનદારી સિવાય જીવ્યા વગર કોઈ ઉદ્ધાર છે જ નહીં કોઈનો.
વાત હાચી કરી બાબુજી હો.
એ ગમે તેટલા ઉથલધરા કરો તમે, છેલ્લી વારના તમારી ઈમાનદારીનો ધંધો કરવો જ પડે.
એટલે મોટી હોભળો, મોટી આશા લઈને આવ્યા છીએ તમારા પાસે. અમારું નાવડું પંચર પડ્યું છે દરિયા વચ્ચે, તમારે પાર પાડવાનું છે.
તેમાં એટલે કોઈ હું પંચર વાળો છું?
કહેવાનો મતલબ બાબુજી બીજું કશું નહીં, ધંધામાં રોકાણ કરવા માટે જે રૂપિયા દઉં છે ને એ તમારા પાસે લેવા આવ્યા છીએ.
ચોકલેટમાં
એટલે ધંધાનું તમે વિચારો, રોકાણ કરવા માટે રૂપાભાઈ હું આલું.
પણ એમને નહીં લેવાનું બાબુજી.
મફત નહીં લેવાના અમાર.
તે મફત છો કોઈ માગે છે અત્યારે?
સોમા કાકા પેલું મોવડા વાળું
હા, અને બાબુજી તમને ખબર તો છે, મારા મોરા વાળું ખેતર જેવું છે, પાડાની કોદ જેવું ખેતર છે નહીં.
બાબુજી અવળું નાચશે ને અવળું પેદા થાય એવું છે.
હું ખાલી
ખેમા બધી વાત સાચી. મોવડા વાળું કયો, હિજરા વાળું કયો, ઓબા વાળું કયો, ટેબા વાળું કયો, નેચાળું કયો, ઉફરાળું કયો, બધો હેતર લેવાનો મી બંધ કર્યો.
હા
અમાર મૂલચંદબા વાતો કરતા કે પુંજોબા એક દાડો ઊંઘમાં બાજરી પૂંછ્યા હતા તો હવા હોમણ થઈ હતી.
બાર મહિને ઊંઘ વાત સાચી, ઊંધારણ નાખીને હમું થાય.
આવું
વાત સાચી, જે થવું હોય થાય. હું ભોનમાં નાખ્યા મારો બસો મણ થાય તોય મારે એ જમીન જોતી નહીં. હમણાંથી કિસ્સા વાપર્યા છે
બહુ મોટી આશા લઈને આવ્યા છીએ, કાગળ કરી લે.
કેમ? કાગળ નહીં, કશું જ નહીં. ખેમા હમણાં મારા ભાઈબંધને પૈસા આલ્યા ત્રણ ટકે, ખાલી ત્રણ ટકે બે લાખ રૂપિયા આલ્યા. અને પેલો ભાઈ દેવામાં પી ગયો. અને અને ખરું ને આખા ગામમાંથી બે બે ત્રણ લાખ કરીને ત્રીસ ચાલીસ લાખ રૂપિયા લીધેલા હતા. અને મરતા મરતા બધાનો નામ લખીને જો ત્રણ ટકે આલ્યા તો એનું એ નામ આવ્યું. જેલમાં હવા મહિના હમણાં જ છૂટ્યો છે જમીન ઉપર.
અમે તમારું નામ નહીં લખે.
કેમ આ બધું બંધ કરી દીધું? મારો તો એક જ વિચાર છે, પૈસા હોય તો દાગીનોમાં ઇન્વેસ્ટ કરવાના, કોઈ તો શોખ બીજા રોકાણ કરવાનું. બાકી વેચવા કે જમીન ઉપર કે ગીરવો વસ્તુ લઈને કોઈને એક રૂપિયો,
મારા વ્યાજ
એટલે બાબુજી નહીં હાલો.
ચોખ્ખા શબ્દોમાં કહું છું, એક રૂપિયો કોઈને નહીં હાલતો. મી બંધ કરી દીધું બધું.
શોમા કાકા આયરે પોણી ડાળ નહીં સળે હેડો.
દાળ નહીં, મગાઈ નહીં ચડ,
બાબુજી બે હોતા ને જીએ તાન
બાબુજી કોક દાડો મરી જહો તો હું સાથી બોધીને જહો.
સાતી બધી નહીં જવું, પણ બધું બંધ કર્યું.
ગણ.
જો આટલી ઉંમરે હું કોકને પૈસા આલું અને ફસાવાનું થાય તો મારી શું દશા આવે?
હા, કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
લે બંધ કર્યું.
મારા મારા પછી વારો તમારા પછી અમારો.
અરે કશો વાંધો નહીં, વારો આવશે તો. અત્યારે દુનિયા એટલી ખરાબ થઈ જાય છે ને, અત્યારે પૈસા કમ્પ્લીટ આલવાના ત્રણ ટકે, અને મારા ભાઈબંધની શું દશા આવી છે, ત્રણ ટકે આલ્યા તા તોય પેલા નામ લખીને મરી ગયો. તે હવે હવા મહિના હમણાં જમીન ઉપર છૂટ્યો છે. શું કરવાનું? કોઈને એક રૂપિયો નહીં આલવાનો. વેચવા કયો કે ગીરો વસ્તુ મેલે તોય નહીં નહીં આલવાનો.
એમાં બાબુ તો છૂટી પડ્યો, અમે શું કરવાનું?
એટલે શોમા કાકા બાબુલો છે તો જ પૈસા હશે આપણા પાસે. અને આમ ગામમાં પાછા કોઈક માઇક લઈને બેઠા હોય ને ભાષણ કરતા હોય તો જન સેવા એ જ પ્રભુ સેવા. આ પાંચ રૂપિયા આલવા કાઠા પડે છે. શોમા કાકા હું અમે ભરાઈ તો પડ્યો જ છું. અમે શું કરશું?
ગમે તે કર ખેમા, પણ તારી કાચી તો લાંબી જ છે.
એક કામ કરો, હળો મારા હંગાથી સરસ તો હળો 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 હો ઠેકવાનું પડી જાય.
હા હા,
હળો હળો તો ખરા.
કના ઘેર?
પણ તારી મમ્મી લિસ્ટ તો આટલું બધું લોબુ આલી જઈ છે, તે પૈસા આલ્યા છે?
ગીજામ નહીં પડે, ગીજામ નહીં પડે. અને પૈસા લેવા હતા તો તમાર માગવા હતા ને, કોક લગીર હોય તોય કી ભણા તાર મમ્મીને કહેજે.
અલ્યા તને વચ્ચે હું કામ લ્યો છે? મારા છત્રી નો વકરો તારી મમ્મી બેન.
તમે ખરા ને બધું મારા પહાણ કેવરાવો છો, એના કરતા કહી દેતા હોય તો, અને એટલી બધી બીક લાગતી હોય તો પછી ઉકા તાર લિસ્ટ લઈને બેહી જો છો.
પાછું આલી દે કાગળિયું.
અલ્યા ભણા એવું નહીં, પણ પૈસા તો હાલત તો બજારમાંથી લાવું કે કોઈ મારા સરપંચ નો કઈ પગાર નહીં આવતો મહિના મહિના.
હમણાં ગોમના વલ્લા તાલુકાને કીધું હોય ને તો આખું ગોમ ગજવી નાખ્યું, પણ ઓય ઘેર કશું નહીં બોલતા.
અને કેટલું મંગાવ્યું કે કઠોળ લેતા આવજો, તુવરે લાવજો, મગ લાવજો, મઠ લાવજો. આ કઠોળ ખાઈ ખાઈને તો તારી મમ્મી કાઠી થઈ ગઈ છે.
એ બરોબર છે, લાવવા જેવું હોય તો ઘેરમાં લાવવું પડે ને સોના મોના માજી લ્યો, પૈસા ના હોય તો, નકર પછી ઘેર આવશું ને જઈને એટલે પાછી કથા ચાલુ થ.
કથા કરે તો સારું, પણ આ તો સીધું મહાભારત ચાલુ કરે. કથા કરીએ તો ભગવાનનું નામ આવે, ખબર નહીં પડતી મૂર્ખા.
વાત હા,
અને હું કઉ છું કઠોળ તો મંગાવ્યું છે મંગાવ્યું છે, પણ હંગાતી ખાટલાનું વણે મંગાવ્યું છે, તૂટી ગયો છે. રોજ રાતે મારા ખબર ઉપર.
પણ લેતા એ
નવો ખાટલો નહીં લાવવો, વણ લાવીએ અને આપણા ગામમાં પેલો જીવણીયો મુસાર્યો ને એ ખાટલો પર ના હોય તો એનું બોલાવીએ.
જો
સરપંચ સમજો, ખાટલા પર તો શોભા કાકાને ફાવે,
હા
ભરી કાઢ દે, લાવો.
ફરિયાદ નવરા તો ચિંતા ના કરતા.
હા,
અમારે એના ડોહાના ખાટલાની વાદને તૂટી રહેતી નથી બંધી શકતો, અને મારો ખાટલો જતી પડી આવશે.
ખાલી નવું હોલ લાવો, ભરી કાઢું હાલ, વાર જ નહીં થાય ને.
અરે
ખાટલો ભરવામાં ખરા ખેમા કાકા હમી લાવી
સમજો મજામાં છો ને? હમણાંથી બે ચાર દાડાથી બે ચાર દાડાથી ગામમાં શેમ નહીં આવતા?
જો ખેમા એ બધું ઓછું કરી દીધું. ગામમાં માણસો રહે ને બધા નરવા બેસી રહ્યા ને એ રે ઓટલા તો હું કોઈ નરવો નહીં. ગામનું કામ હોય ને તો રોજ સવારે આવવાનું, ઓટો મારી પાસે ઘેર આવતું રહેવાનું.
અમે શોમો કાકો બે જણા વલ્લે બેઠા હતા ને, બેઠે બેઠે વિચાર કર્યો,
એ તમે આજકાલના વલ્લો નહીં બેઠા, એ મને તો વલ્લો હું કહી ગયો
પણ તમે બે ચાર દાડાથી દેખોના એટલે કીધું મોદા તો નહીં પડ્યા ને,
ક્યાં
એટલે ફોટો પાડો તારા.
ખબર કાઢવા આયા હતા.
એ એ મારો મારો દુશ્મન લે, હું કે મોદો પરું?
મીચો હું તો કઉ છું હજી હો વર વધારે જીવો, તમારા જેવો પુણ્યશાળી અને આવો માણસ તો ગામમાં મળે નહીં.
ના ના, તમે તો મોટા હોવર કહેતા છો, નકે જલ્દી પટી તો નંબર આવે કે.
તમે ખોટું વિચારો હો સરપંચ, અમે એવું વિચારતા જ નહીં ને.
જોજે ના પણ
ખેમા ગોમમાં બેહી રે ખોટા ઓટલા તોડવા
આટલું બધું મેઠું મેઠું બોલું છે એટલે શોકન સિક્કો મારવો છે?
ચોય સિક્કો મારવાનો નહીં, પણ આયા હતા એમનેમ.
એમનેમ નહીં આયા ખેમા.
આજ સુધી આટલી ઉંમર થઈ તારી તો એમને કામ વગર તો મારા ઘેર પગ મેલ્યો નહીં ખેમા.
શોમા કાકાને ખરો ને મોટો ધંધો ચાલુ કરવો છે અમારે.
હા ધંધો ખેમા જો મલાન કે ધંધાનું પછી વિચાર છે, પેલા બૈરાનું લાવવાનું કર કે કે
ઓવ ઓવ સરપંચ, અત્યારે રૂપિયા હોય ને એટલે ગાડી આવે, લાડી આવે ને બધું આવે, પૈસા આયા છે બધું આવશે, એની ચિંતા ઉકા કરો છો?
હે
ઢગલો કમાવાની વાતો શું હોય તો જેવી તેવી વાત નહીં.
ઢગલો
ઓવ પણ કોક મેળવવા માટે કોક ગુમાવવું પડે. ઓવ અમે ખરા ને બહુ મોટી આશા લઈને તમારા પાસે આવ્યા છીએ અને એમને તમારે કશું નહીં કરવાનું.
ખેમા તમે પૈસા વાળા થતા હોય ધંધો હારો ચાલતો હોય તો હું તો સહી કઈ નાખું, સિક્કો મારવાનો તો સિક્કો મારી દઉં.
સિક્કો નહીં મારવાનો.
સરપંચ, સિક્કોય નહીં મારવાનો કે સહીએ નહીં કરવાની. તમારે ખરું ને અમે એક વસ્તુ આલી રાખવાનું છે અને હમું વળતર આલવાનું છે.
ના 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 ના
વસ્તુ
હાવ
ખેમા, કોઈની વસ્તુ ખરા રાખવી નહીં.
એ ભોના,
જે
તમારું નક્કી નહીં, શોખથી ચોરી કરી લાવે તો બુટ સરપંચ ના વાજી જાય.
ચોરી કરેલી વસ્તુ નહીં, શોમા કાકાનું જ છે, સર્ટિફાઈડ જ છે, સહી સિક્કો વાળું જ છે.
મારું જ છે
ખેમા હમણાં
આ લે એવું જ નહીં, એવું ફિટ કરીને મેલ્યું છે.
ખેમા હમણાં ખરા ને મામા, પેલા જીવણિયાની વસ્તુ રાશી છે, ખબર છે ને? મગજમાં આવ્યું કે ના આવ્યું?
એ જીવણીઓ કરાયું, બાકી અમે ના કરીએ.
ના ખેમા, અત્યારે કોઈનો વિશ્વાસ રખાય નહીં.
ખેમા
હવે મારા કુલડીમાં ગોળ નહીં ભાગવો.
ના
ખેમા અત્યારે દુનિયામાં માણસો ખરા ને બૂચ મારવાનું બહુ વધી ગયું છે, એટલે કઉ છું
પણ આપણો જખ જાહેર કરવાનું.
સરપંચ, તમને હાથ બાર નો ઉતારો આલું મોય સહી કરું, બીજું કરું કે.
શોમા કાકાનું મોવડા વાળું રહ્યું દોઢ વીઘો, એ રહ્યું તમારે પાસે મેલવાનું છે અને એના ઉપર પૈસા લેવાના છે.
ઓવે, અને ઈવન ખબર છે કેવું હેતર છે મારું.
પાડાની કોચ જેવું
હા
અવળું ને છે ને હવળું પેદા થાય એવું છે.
અવરું નાખે ને હવરું પેદા થાય.
આવ મતલબ કે જબરું થાય એમ.
હા, મજૂરી.
બધું ખેમા નાખ્યા અવરું તે બધું હવરું જ ઉગા, બધાને ખબર છે.
હોમણ
ઘઉં નાખ્યા હોય તો ઊંધો પડે તો હવરું જ ઉગા.
હોમણ હોમણ ધાર્યું હોય તો હવા હોમણ થાય એમ, એવું હેતર છે એમ
હા
હા,
કહેવાનો મતલબ. તમે કહો પૈસા લેવાના છે ખરા ને?
એના ઉપર
ત્રણ લાખ રૂપિયા લેવાના છે.
કેટલા બોલે ખેમા?
ત્રણ લાખ.
ત્રણ લાખ દોઢ વીઘા ઉપર.
હવ ઓવ
ખેમા નામેર પર
હોમી જમીન નહીં હાલતા યાર,
જમીન આલે છે, વાત સાચી. ત્રણ લાખ રૂપિયા તને હું આલું ખેમા, ત્રણ લાખ ખાલી મારે કાઢવાનું હોય એમાંથી ત્રણ લાખ નું વેચેલું થાય ખબર હે? એક લાખ નું ત્રણ હજાર રૂપિયા.
લાખનું.
એ સરપંચ, આની મીટિંગ ભરી છે, આ ડેપ્યુટી બોલાવવા ના પડે. ઓય સોના સોના ઘેર મીટિંગ રાખવાની, પંચાયતમાં આવવાનું, ચોકન મીટિંગ કરવાની, ઓય કોઈને બોલાવવાના નહીં. અને આ ખરા ને બધા માણસો છે, ઈવન શું બોલાવવાની જરૂર છે?
એ પંચાયતની મીટિંગ નહીં. બેસ બેસ.
તું શું ચાલુ ગાડીમાં ચડી જોઈશ, સોનો મનો ઉતાર એમ.
એટલે ઉતર એટલે ડેપ્યુટી શું એટલે વાત કરો છો તે
અલે જીવણિયા વાત બીજી ચાલે છે, ગ્રામ પંચાયત ની નહીં ચાલતી ને તું વચમાં ચોથો મારે નહીં.
એવું છે?
ઓવ
જીવનલાલ પેલા હોભળો તો ખરા.
હું સન હું નહીં.
હાની વાત
જીવણિયા બીજા જઈને આવું ના કહેતો કે ડેપોટી છે, ન કે શોક પરપોટી કઈ નાખશે. ખેમા જો ત્રણ લાખ રૂપિયાનું વ્યાજ કેટલું થાય મહિના
નવ હજાર નવ હજાર તમે મોરી કીધું મને.
ગણતા તો સારું આવડે તો. હા, એટલે નવ હજાર દોઢ વીઘામાં હું કાઢી શકવાનો છું મહિના મહિના.
અરે સરપંચ, બાર મહિને દોઢ લાખ નું ઉત્પાદન થા તોય મૂડી તો એમ નહીં તમારે પૈરાવાની કે બે વારમાં મૂડી આવી જશે.
શોમા કાકા છેટલા હાલશો કયો ને?
તાને
હા ખર પાણી બેસી જતા.
બે લાખ રૂપિયા આલું અને એક ખેમા બોલી પોચ વળની
ઓહો, બે લાખમાં પાંચ વરની બોલી.
નવે જ નહીં ને તાને
સરપંચ, હાની વાત કરો?
ત્રણ વારની
શોમા કાકા મોવડા વાળું રહ્યું ને એનું દોઢ વીઘો મેલવાયા છે સરપંચ પાહણ.
એ ખેમલા, તને શરમ આવે છે? એ રાખું તો હું રાખું, એનો ભાઈ હું છું. સરપંચ એના રાખે વાત કરી છે તે હું નહીં, આ બાજુ તારો ભાઈ નહીં તે ઓય હાલવા આવ્યો છે, વાત કરી છે તે હું લઉં એવો નહીં.
ખેમા.
આમાં તું મારું હું રાખ્યું છે તે તું રાખ્યું આમાં? હા,
અલ્યા
અને જો જીવણીઓ મુછા ત્રણ લાખ હાલતો હોય તો હું તો રાજી જ છું ખેમા, લઈ લે.
એક કામ કર.
હા
ભાઈ પહાડ પેલા મેલ લે, લાય ત્રણ લાખ લાય.
ખેમા મારા પાન તો લાખ રૂપિયા છે, લાખ રૂપિયા આલો કેમ?
ઉડી જઈને મુસો આધાર કઈ નાખી ને.
મારું મગજ જાય ના પેલા મને માંથી કાઢજો, કાઢજો છે.
તાકાત નહીં નું કા ટોપના ભરાકા કરવા આવ્યો છું તાનું આઈકન.
પણ સોમલા મારા મનથી ચોક પચાસ હજાર કે લાખ રૂપિયા જોતા હોય તો આલું.
આ તો તી હાલે એવો છે મને.
હોભળો, ખરા સમયે ભીડ પડી છે ને પડી છે અને પૈસાનું સોય ઠેકવાનું પડતું નહીં.
હા હા બે લાઈન પછી લાખનું કરશું.
ના હોય તો હું તો કહું છું આ બે લઈ લેવડો. એ તો કરીશું બધું, તમે હાલ આ કરવાનું કરો ને.
લાવો સાહેબ, હેરો બે તો બે.
જો ખેમા પાંચ વનની બોલી કરી છે ને તો પાંચ વનની જો પાછો.
કશો વાંધો નહીં, મંજૂર છે.
ખેમા તમે તો ત્રણ વર્ષે પાછા આવી જાઓ બે લાખ લઈને.
પાંચ વર્ષે આવશું ભાઈ, જે જે પ્રમાણે મુદત રાખી છે ને એ પ્રમાણે આવશું, બરાબર ને?
હા બોલે પછી બીજું નહીં બોલવાનું. સોમલો મંજૂર હા ને?
મંજૂર છે ને?
હા મંજૂર જ છે આપણો તો.
જો કુલડીમાં ઘર નહીં બાજો એનો ભાઈ મુસારે હોપરા તારા પાન નહીં માજ્યા, તું શાંતિથી બેહીર કે
એ મારે કોઈ લેવા દેવા નહીં ઓમો. હા તો બરોબર, વચમાં મારું નામ ના લેતા.
જીવણિયા કહેવાનો મતલબ મૂળ આર્ય વાત થઈને આ બધું સોદો છો એમાં તું ખરો એમ.
સાક્ષીમાં સાક્ષીમાં એમ
એટલા ખાલી ખરો હોય ઉભો રહેવું, સાક્ષીમાં બાક્ષીમાં નહીં.
હા હા, કાલ દાડા શેરી.
તમે પૂછશે ને કક હતો તું તો એટલું કે હું હતો ઓવા પાછા, બીજું કશું નહીં મારો.
હા હા એમ
રાજી નહીં, બીજું કોઈ નહીં.
હાલી દે ત્રણ લાખ રૂપિયા રાજી થવું હોય તો
એટલે શું કરવાનું? હા
ધંધો કરવાનો છે સમ. ફેક્ટરી નાખે છે ફેક્ટરી.
ઓહો હા, ના ના સારું કર્યું ફેક્ટરી નાખ્યું તો અમારે તો કને
દોન કરવાનું છે, તારે શું કરવું છે એમ કે ને?
એ બોણા
ઓમાય દોન
હા,
પૈસા લેતો આવજે.
આમુ અમાય ઓમાય ખરો ને સોમલો દોન કરે ને એવો જ છે. સારું દોન કરી દે તો આગળ પાછળ તો પૈસા નહીં.
પાછળ મેલાય ના અત્યારે પાછળ બીજા નાલ થઈ જાય.
કેટલા લાવવાના? બે.
એટલે ખેમા હાનો ધંધો.
વધારે હોય તો વધારે આલો કે
એ ખેમા પૈસાના વ્યવહારમાં વધારે પેલું એ નહીં કરવાનું. જો
પણ એક વાર વધારી દે કે છ વાર કરી દે તૈન આલુ તો
ખેમા આ તો કાઠું પરે એવું છે, પણ આ તો જમીન આલી છે ને એટલે એમાં તો થોડું પાંચ પછી કમાઈ લે, બીજું ચિંતા નહીં.
એવું હોય તો ત્રણ નું હું શું કઉ છું,
નહીં પરા કાઠું.
એટલે
વધારે થાય હોય તો એક વાર વધારે,
નહીં થાય એવું ખેમા, નહીં થાય એવું. લે એટલે ધંધો ના કીધો.
કશો વાંધો નહીં. એ તો સરપંચ થાય એટલે ખબર નહીં પડે. હા, ગામમાં ઢોલ વાજ્યો કરે ના હોબળે.
એ ખેમા નોકરી રાખજે, ધંધો કરવા કણ
એટલે
અમે જીવનલાલ ડેપ્યુટી છો, સોના માના ગોમમાં રોક,
હલો હલો, નકર
એ ખેમા ગામમાં કરજો કે બજારમાં?
એ સરપંચ દેખાઈ આવશે ગમે ત્યાં કરશું તો.
જો જીવણિયા જો, જેના પહાણ કોઈ નહીં અને તોય ધંધો કરવાનું વિચારવા માંડ્યા છે.
કેટલા આગળ પહોંચ્યા બોલો. ના ના સારું ધંધો કરે તો એનું તો હેડ્યું જાય કે
તે મૂસો વધારે સિવાય બીજું કોઈ કર્યું છે?
મારે કોઈ ધંધો કરવાની જરૂર નહીં. હાલ ડેપ્યુટી શું તાંજુ સુધી ચાલશે, પછી જોઈ જશે.
એ જીવણ બફોર ચેરી તું નરવો હોય ને તો એક કોમ આલવાનું છે તને.
હા ઓહો
નરવો હોય ને હા બપોર ચેરી આવજે, હારી મીઠી ચા બનાવ્યો, આદુ બાદુ નાખી એક ખાટલો ભરવાનો છે.
બીજું કોઈ કરો.
ખાટલો ભરવાનો સાડા પાંચસો રૂપિયા થયું.
એટલે જીવનલાલ ડેપોટી બનાયા, હંગાત ફેવર્યા, ખર્ચા કરે છે સરપંચ તો મોચો.
તને પૈસા માંગતા શરમ નહીં આવતી લે?
સરપંચ આ ધંધામાં શરમ ના રખાય. આ ખરું ને મજૂરીનો પૈસો લેવાનો છે. આમાં તો ઓગળીઓ સોલાઈ ગયો એવો આ દોડીઓ ભર્યામાં.
શું કર્યું છે શોમા કાકા, મેળ પડી ગયો નકા તમારો ભાઈ હમણાં ભોગો નાખ્યા ભેગો હતો.
હું હારું કર્યું,
શિખર વગર બોલાયેલો મહેમાન છોથી હેડ્યો આવે છે.
હું હારું કર્યું લે. હા, આપણે ત્રણ લાખની જરૂર હતી, સરપંચ પાંચથી બે લાખ લીધા.
હા
અમે લાખ રૂપિયા શોથી લાવશું? અમે સોમા કાકા પાન તો કોઈ મેલેવું રહ્યું નહીં.
શોમા કાકા ચિંતા કરશો નહીં, જો તમારું ઘર વસી જતું હોય ને આખે આખું તો તમારા માટે લાખ રૂપિયા હું કાઢ્યો.
હા,
હવ એની ચિંતા તમે કરશો નહીં, તમારા માટે તો બાયડી લઈ આવવાની થાય ને તો લાખ રૂપિયા હું લાવ્યો ગમે ત્યાંથી.
તું તું લાખ
હું ભલા વેચાઈ ગયો છો ગીરો રહ્યો પણ લાખ રૂપિયા હું આલ્યો.
તું લાખ રૂપિયા કાઢે.
તાને
ખરેખર ભગવાનનું હું એટલી પ્રાર્થના કરું છું ખેમા કે પેલા જન્મમાં ખરો ને તું મારો મોટો ભાઈ મરજે, મને મારા માટે આટલું બધું કરતો હોય.
શોમા કાકા આમાં આટલો બધો મને મને રૂંગું આવશે હમણાં હાલ હમણાં. હવે હટજો તમે હાડો
ખેમા, ખરેખર આ ગામમાં મારા માટે કોઈ કશું નહીં કરતું, પણ મારા હંગાત રહીને તું કરતો હોય ને બધું તો તું જ છે મારા દુઃખનો ભાગીદાર, તું જ ખેમા.
બસ. આમાં અમે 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 ખરું રાજી થવાના દાડા રોવાનું રોશો નહીં મા કાકા, આ રોવાના દાડા જ્યાં અમે ચિંતા કરશો નહીં, શું ખાખું નહીં જોઈ લ્યો દેખાય છે.
ના,
કહેવાનો મતલબ મારો એમ કે અમે થોડા દાડામાં તમારે સુખ સુખ થઈ જાય એમ. અમે ખરું છો મા કાકા, અલીગઢમાં સીધો વલીભાઈ ફોન કરું અને કહું રાખો કન્યા તૈયાર હળો, મુહૂર્ત લઈને આવું છું.
હા, કહી દે વલીભાઈને કે સગવડ કરી કાઢી.
શોમા કાકા કહેવા મૂર્તન નો ફોન છે ને વેવાઈ જેટલું ફોન છે, વેવાઈ જેટલું. આ તો ખરો ને અલીગઢિયા જોઈ લ્યો અને વલીભાઈ ની જોઈ લ્યો અને ભેગા થઈ લ્યો.
મેં તો જોઈ જ નહીં અલીગઢ. ખેમા, ખરેખર આ જિંદગીમાં ખરો ને આજે ખુશ છું હું.
હા
હા, ઓવા,
હા ખુશ છો ને? હજી આનાથી વધારે ખુશ થો હળો.
બસ બસ.